ઇફકોના બીજી વાર ચેરમેન બનેલા દિલીપ સંઘાણીનું અમરેલી ખાતે 101 સંસ્થા દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમના ભાજપમાં મોટા નેતાઓ નીતિન પટેલ, પરસોત્તમ રૂપાલા, આરસી ફળદુ, જયેશ રાદડિયા અને નારાયણ કછડિયા સહિત તેમજ અમરેલી શહેરના ભાજપના અગ્રણીઓ તેમજ સંતો મહંતો ઉપસ્થિત રહ્યા હતા.
50 વર્ષથી વધુ રાજનીતિમાં છે, જાહેર જીવનમાં છે. એમનું અમરેલીની 105 જેટલી સંસ્થાઓએ આજે એમના 71મા જન્મ દિવસે એમનું સન્માન કર્યું અને સાથે સાથે એઓ 2 દિવસ પહેલાં જ રાષ્ટ્રની સર્વોચ્ચ સહકારી સંસ્થા ઇફકોના ચેરમેન બન્યા. એટલે આ બંને કાર્યક્રમો સંયુક્ત રીતે આજે અહીંયા અમરેલીના લોકોએ જોયા, જેમાં અમરેલીના સેંકડો નાગરિકોએ ઉત્સાહભેર ભાગ લીધો.